જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા ખાતે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે સૌ બાળકોને ચંદન તિલક કરી, મોઢું મીઠું કરાવી સરકારી પ્રતિનિધિ મિલનકુમાર પટેલ અને શાળાના આચાર્યશ્રી અને સંવાહક સુરેશભાઈ પટેલ દ્વારા બાળકોને પ્રવેશ આપવામાં આવેલ. ધોરણ દસમાં વીસ બ્લોક કુલ છસો દીકરા દીકરીઓ અને ધોરણ બાર સાયન્સ ચૌદ બ્લોકમાંથી ચારસો વીસ દીકરા દીકરીઓને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવેલ. સૌ બાળકોને તકલીફ ન પડે તે માટે પૂરતા પોલીસ બંદોબસ્ત તથા ઠંડા પાણીની વ્યવસ્થા અને મેડિકલની સુવિધા પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે.